નાનું મોટું સરકારી કામ હોય તમે મળી શકો છો સૌથી હું તમને કે તમે આ જે બેનર છો એમાં ઉપર વિસાવદર ભવન લખેલું છે એટલે કે આ કાર્યાલયનું નામ છે વિસાવદર ભવન ગોપાલ કાર્યાલય છે એવું લખ્યું છે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ અમારા નેતા ઈશુદાનભાઈ ગઢવી અમારા નેતા મનોજભાઈ સોરઠિયા રાકેશભાઈ ઇરપરા અમારા નેતા રાજુભાઈ બોરખતરીયા અમારા નેતા હરીશભાઈ સાવલિયા વગેરે સહિતના અમારા કાર્યકર્તાઓના ફોટોગ્રાફ સાથે આ ધારાસભ્યનું કાર્યાલય એવું નામ લખ્યું છે પણ હકીકતમાં આ વિસાવદરના મતદારોનું કાર્યાલય છે મારી બધાને વિનંતી છે કે તમે અહીંયા આવવાનું રાખો ઘણીવાર એવું થાય કે કોઈ વ્યક્તિ એ મારે ફોન કરે અથવા મને કોઈ મેસેજ કરે પણ કદાચ હું કોઈ મીટિંગમાં હોઉં કોઈ સભામાં હોઉં કોઈ રેલીમાં હોઉં અને વાત ન થઈ શકે પણ આ કાર્યાલય રજાના દિવસ બાદ હંમેશા ચાલુ હોય હંમેશા એટલે વિસાવદરના જે કઈ મતદારો છે ગામડાના કોઈ પણ ગામના કોઈ પણ મતદાર માટે આ કાર્યાલય હંમેશા ખુલ્લું છે તમે ગમે ત્યારે રૂબરૂ આવો અહીંયા તમને શું વ્યવસ્થા મળે છે બતાવું સૌથી પહેલા ભગવાન નું મંદિર છે આ મંદિર ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજ હનુમાનજી બાપા સીતા માતા લક્ષ્મણજી ગણપતિ બાપા ખોડિયાર ફોટોગ્રાફ્સ અને ભગવાન ના મૂર્તિઓ છે એટલે કોઈ પણ માણસ જયારે થોડા પાછા ઉપર કોઈ પણ માણસ જયારે અંદર એન્ટ્રી કરે છે એટલે સીધા એને ભગવાન ના દર્શન થાય છે આમ આદમી પાર્ટીનું બેકડ્રોપ છે અને ત્યારબાદ અહીંયા આપણા ગુજરાતના ખેડૂતોના મસીહા કહી શકાય એવા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલ અમારા વિસાવદર ભેંસાણ પંથકના પીર પરબના પીરનો અહીંયા મંદિરનો ફોટો છે અમારા સત્તાધાર ધામ એનો ફોટો છે ગિરનાર પર્વત એનો ફોટો છે પૂજ્ય ગાંધીબાપુનું જન્મસ્થળ અને અમારા ગીરના જંગલનો રાજા હાવજ એનો ફોટો લગાવેલો છે આ આ આખું ત્યાંથી બતાવવા દીધા આ આખું અમારું મેઇન કાર્ય આ રીતે આ એક ક્રોસમાં આ અમારી ઓફિસ છે આ ઓફિસમાં આ ઓફિસ છે એ જનતાની ઓફિસ છે આ અમારા આ બંને બહેનો બેઠા છે એ કોમ્પ્યુટર ઓપરેટિંગનું કામ કરે છે કોઈ પણ અરજદારો અહીંયા જ્યારે આવે છે ત્યારે અરજદારની ડિટેલ પહેલાં તો લેવી પડે કે કયા ગામના છે શું નામ છે શું કામથી આવ્યા છે એમનો મોબાઈલ નંબર શું છે એ વગેરેની એન્ટ્રી કોમ્પ્યુટરના માધ્યમથી પહેલા કે કેટલા લોકોએ આપણો સંપર્ક કર્યો શું કામ માટે કર્યો જેથી કરીને કોઈ પણ વ્યક્તિની એન્ટ્રી હશે તો ભવિષ્યમાં આપણને યાદ રહેશે કે એમનું કામ પેન્ડિંગ છે કે બાકી છે તો દરેક વ્યક્તિ જે કઈ નાનું મોટું કામ લઈને આવે છે એને આધાર કાર્ડ રેશન કાર્ડ કુપનનું કામ વીજળી વિભાગ રોડ કોઈ પણ એક્સવાઇજ કામ માટે વિસાવદર મત વિસ્તારના દરેક નાગરિકો એની ટાઈમ રજાના દિવસને બાદ કરતાં અહીંયા રૂબરૂ મળી શકે છે આ શ્રી કેશુબાપા બાપા ની તસવીર છે એમની બાજુમાં સૌરાષ્ટ્ર રાજ્યના પહેલા મુખ્યમંત્રી ઉચ્ચરંગરાય ઢેબર સાહેબ તસવીર છે એમની બાજુમાં શહીદે આજમ ભગતસિંહ તસવીર છે એમની બાજુમાં ભારત દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબની તસવીર છે એમની બાજુમાં લોખંડી પુરુષ સરદાર પટેલ સાહેબની તસવીર છે એમની બાજુમાં આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની તસવીર છે અને એમની બાજુમાં મા ઉમિયા અને મા ખોડલની તસવીર છે તો આ અને એ નીચે ટ્રેક્ટર ચલાવતા ખેડૂત છે એટલે આધુનિક ખેતી અને પરંપરાગત ખેતી બંનેના પ્રતિક ખેડૂતોના પ્રતિક સમાન અમારા બળદના ફોટો પણ રાખેલા છે અહીંયા આ આપણા

અને આ આખી ઓફિસ ની અંદર મજાની વાત એ છે કે ચારો તરફ કેમેરા છે કોઈ જગ્યા કેમેરા વગરની છોડી નથી કેમ કે જાહેર જગ્યા છે ક્યારેક કંઈક ઘટના દુર્ઘટના બને તો આપણી પાસે એનો એવિડન્સ હોવો જોઈએ એટલે ચારો તરફ બધા જ એંગલના ક્રોસ એંગલના કેમેરા બાદ દાદર માં મેઈન રોડ ઉપર આ હોલ માં અને હું મારે બેસવાની જે ચેમ્બર છે એ પણ હમણાં તમને બતાવું પણ કંઈ પણ કામ હોય તો મારી બધાને વિનંતી છે કે સીધા ઓફિસે જ બધા જો આવશે તો અહીંયા કોમ્પ્યુટરમાં એન્ટ્રી થઈ જશે લેખિતમાં આપી શકાશે કાગળ લખી શકાશે પ્રિન્ટ કરી શકાય બધું જ કામ કેમકે ઓફિસમાં ફાઇલો મેન્ટેન થાય છે કોઈ પણ અરજદાર આવ્યો હોય તો એનું એક કેસ બને એની ફાઇલ બને પછી એની ઉપર ફોલોઅપ લેવાય એ બધું કામ ઓફિસથી સારી રીતે થઈ શકે ઘણી વખત ફોન ઉપર આપણે એટલું સારી રીતે કામ ન થઈ શકે કેમ કે ધારો કે કોઈએ ફોન કર્યો આપણે એ વાત સાંભળી પછી એ ભાઈ કોઈ બીજા કામમાં લાગી ગયા હું કોઈ બીજા કામમાં લાગી ગયો ફાઇલ મેનેજ થઈ નહીં અહીંયા જે કોઈ લોકો આવે છે એમની ફાઇલ બને છે જેથી કરીને ફોલોઅપ લઈ શકાય ક્યાં પહોંચ્યું ક્યાં પહોંચ્યું ક્યાં પહોંચું તો એવી વ્યવસ્થા અહીંયા ઓફિસમાં કરી છે એક વખત ફરીથી આપણે ઓફિસ અહીંથી બતાવી દો આવી રીતે અહીંયા આવીને આ બધી બહેનો છે ભાઈઓ છે કોમ્પ્યુટરો પ્રિન્ટરો સ્કેનરો બધી જ વ્યવસ્થા છે જે જેથી કોઈ પણ નાનું મોટું કામ હોય મામલતદાર ઓફિસને લગતું કામ ટીડીઓને લગતું કામ આરએફઓને લગતું કામ વીજળી વિભાગને લગતું કામ રોડ વિભાગને લગતું કામ નગરપાલિકાને લગતું કામ જિલ્લા કક્ષાનું કશું પણ નાનું મોટું કામ છે એની રજૂઆત આ ઓફિસે થઈ શકે છે દરેક કામને અમે કરી શકીએ એવો અમારી ટીમનો પ્રયત્ન છે અમે ખૂબ કોશિશ કરીએ છીએ કે અમને સો કામ સોંપવામાં આવે તો સો માંથી સો એ સો અમારા હાથે થઈ જાય એવો પ્રયત્ન છે ઘણી વખત સો માંથી વીસ થાય સો માંથી ત્રીસ થાય સો માંથી પંદર થાય પણ અમારો પ્રયત્ન ખૂબ સારો છે હવે હું તમને મારી ઓફિસ બતાવું છું આ આ અમારી ઓફિસ છે અત્યારે અમારા નેતા માનની મનોજભાઈ સોરઠિયા બેઠા છે મનોજભાઈ સોરઠિયા અમારા આમ આદમી પાર્ટીના કરતા ધરતા છે આ અમારા વિપુલભાઈ પોકિયા છે આમ આદમી પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય છે વિસાવદરથી અને અમારા આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકર્તા છે જયસુખભાઈને આપણે બહાર મળ્યા આ રૂમમાં આમ આદમી પાર્ટી વિસાવદર ગુજરાતની વિધાનસભાની પ્રતિકૃતિ છે ડૉક્ટર સાહેબ પરમ પૂજ્ય ગાંધી બાપુ સરદાર પટેલ સાહેબ અને પ્રિન્ટર છે ફાઇલો બધી પડી છે બધા ઘણા બધા ડોક્યુમેન્ટ્સ છે વાંચવાનું નોટિસ બોર્ડ છે મારું કઈ અર્જન્ટ કામ હોય કોઈ મેટર હોય તો નોટિસ બોર્ડ ઉપર ચિપકાવી દેતા હોઈએ છે કે કઈ મેટરમાં ફોકસ કરવાનું છે શું છે વગેરે તો આખી મારી વારંવાર વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોને વિનંતી છે કે કોઈ પણ માણસને કોઈ પણ નાનું મોટું કામ હોય તો ખાસ રૂબરૂ આવવાનો આગ્રહ રાખે અહીં તમે રૂબરૂ આવશો તો દસ નવી વાતો જાણવા મળશે દસ નવી વાતોનું તમને માર્ગદર્શન મળશે કંઈક કાગળ લખી આપશે કઈક અરજી કરી આપશે કઈક ફાઇલ બનાવી આપશે તો બને ત્યાં સુધી અહીંયા ઓફિસમાં રૂબરૂ જો લોકો આવશે તો આમને સામને પરિચય થશે અહીંયા અમારા અનેક કાર્ય કરતા રોજેરોજ હાજર હશે ઓછામાં ઓછા સાત આઠ સાત આઠ કાર્ય કરતા લગભગ ઓફિસમાં હાજર હોય જ છે જે બહુ ગંભીર પ્રકારની જવાબદારી હોય મેચ્યોર હોય તો એવા કાર્યકર્તાઓ અહીંયા હંમેશા હાજર હશે કેમકે રોજે રોજ હું હાજર હોતો નથી ક્યારેક હું સભામાં હો ક્યારેક ગાંધીનગર હો ક્યારેક વિધાનસભાના કામથી ક્યારેક સીએમની મુલાકાત ક્યારેક કોર્ટની મુદતો ક્યારેક પાર્ટીના કામમાં ક્યારેક પરિવારમાં તો અહીંયા મારા આવવાનો એક ફિક્સ સમય તો છે પણ એ જાહેરમાં એટલા માટે નથી કે પછી આખા ગુજરાતમાંથી લોકોની લાગણી છે એટલે બધાને અહીંયા આવવાનો દોડો ધકો થશે કેમ કે અત્યારે હાલ પૂરતી વ્યવસ્થા અમારા વિસાવદર વિધાનસભાના મતદારો પૂરતી છે વિસાવદર વિધાનસભાના જે કોઈ મતદારો છે એની મારી વારંવાર લાગણી છે કે અહીંયા આવો કંઈ પણ કામ લઈને આવશો તો કામ કરવાનો પૂરો પ્રયત્ન કરશું અને સારી રીતે આપણને સપોર્ટ મળી રહેશે તો આવી રીતે આ ઓફિસ આ તમારી અને અહીંયા હું તમને બતાવી દઉં કે અહીંયા પીવાના પાણીનું આરો મીટર છે અહીંથી સારું પાણી આપણે જે કંઈ પણ મહેમાનો આપણે ત્યાં આવે છે એને પીવાનું પાણી વ્યવસ્થિત સારું ફિલ્ટર કરેલું મળે એની પણ વ્યવસ્થા છે વોશ બેસિન છે અહીંયા ટોયલેટ બાથરૂમ છે કોઈ મહિલાઓ આવ્યા કોઈ પુરુષો આવ્યા કોઈ પણ તો સારી રીતે એમને માનો કે ફ્રેશ થવું હોય તો આખી સરસમાં સરસ સુવિધા છે અને અહીંયા બીજી અહીંથી આવી જાવ હોય આ બાજુ અહીંયા ચારો તરફ અહીંયા કેમેરો છે ઉપર કેમેરો સામે છે ચારો તરફ કેમેરા કેમેરા લગાયેલા છે આ બાજુથી લઈ લો તો આ અમારી આખી ઓફિસ છે આ ઓફિસની અંદર તમે જયારે ચાહો ત્યારે આવી શકો છો આ ઓફિસ તમારી છે જે કઈ કામ હોય તો આ બધા બેઠા છે તમને લખી આપે તમને કઈ પણ મદદ માર્ગદર્શન તો મારી બધા વિનંતી છે કે રૂબરૂ આવો મળો ગુજરાતભરના લોકોને અત્યારે વિનંતી છે કે હમણાં તમે મને કોપરેટ કરજો સહયોગ આપજો કેમકે હમણાં આખા ગુજરાતના લોકોની એટલી બધી લાગણી છે એટલો બધો પ્રેમ છે કે દરેક લોકો મને મળવા ઈચ્છે છે તો ઘણી વખત મારી સભા હોય ત્યાં આવે છે ઘણી વખત અચાનક ઓફિસ આવી જાય છે પછી હું મળતો નથી હાજર હોતો નથી તો અત્યારે મારી ગુજરાતભરના લોકોને વિનંતી છે કે તમારા તાલુકામાં તમારા જિલ્લામાં મારો પ્રોગ્રામ ગોઠવાય ત્યાં સુધી મને તમે સહયોગ આપો ઘણી વખત લોકો દૂર દૂરથી અહીંયા ઓફિસ આવી જાય છે અને હું કોઈ મિટિંગમાં બીજા તાલુકામાં હોઉં છું આવું ઘણી બનતું હોય છે તો મારી બધાને રિક્વેસ્ટ છે કે હાલ આ વ્યવસ્થા વિસાવદરના મતદારો પૂરતી છે કોઈ પણ જ્ઞાતિ કોઈ પણ ધર્મ કોઈ પણ પાર્ટીનો અમારા વિસાવદરનો વ્યક્તિ અહીંયા આવે રજુઆત કરે મળે ચર્ચા કરે એના માટે આ ઓફિસ ખુલ્લી છે હંમેશા ખુલ્લી છે સૌ લાભ ઉઠાવે એવી મારી લાગણી છે નાના મોટા કામો હોય સરકારી કામો દાખલા કઢાવવા વગેરે વગેરે તો એના માટે પણ આવો આપણે અહીંયા બેસી શકીએ આવો તો બધાનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું શાબાજી અને આ અમારી ઓફિસ છે ખેડૂતોની ઓફિસ છે ખેડૂતોના આશીર્વાદથી આ બધું અમારું ચાલે છે એટલે સૌને જય કિસાન જય જય ગરવી ગુજરાત